રાધનપુરમાં સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાનો વિરોધ. એસસી એસટી સમાજના લોકોએ ભારત બંધના એલાનને આપ્યું સમર્થન. લોકો મોટી સંખ્યામાં પ્રાંત કચેરી પહોંચ્યા હતા. પાટણ જિલ્લાના સમી, શંખેશ્વર, સાંતલપુર અને રાધનપુર તાલુકાના તમામ એસસી એસટી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. રાધનપુરમાં સુપ્રીમ કોર્ટ એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર અંગે સુપ્રીમ કોર્ટના એસસી અને એસટી માટેના અનામતના વર્ગીકરણના નિર્ણયના વિરોધમાં સમી, શંખેશ્વર, સાંતલપુર અને રાધનપુર એસસી એસટી ભીમ સેવા સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું.
આજે તમે જે આવેદનપત્ર આપ્યું, સમગ્ર બાબત શું છે?
આપ જાણો છો એમ આજે એકવીસ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના પૂરા ભારત દેશની અંદર બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનનો મેઇન હેતુ એ છે કે એક આઠ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના જે સવર્ણ જજો તરફથી જે નિવેદન આપવામાં આવેલ છે કે અનામતની અંદર વિભાજન કરવામાં આવે અને જે લોકોને જેની જરૂરિયાત છે એ મુજબ અનામત આપવામાં આવે. એટલે શું આ વર્તમાન સરકાર અને સુપ્રીમ કોર્ટના જજો કહેશે કે એમ અમારે સમાજનું વિભાજન કરવાનું થશે? અમારે રોહિતો અલગ, વણકર અલગ, શ્રીમાળી અલગ, તમામ સમાજનું વિભાજન કરીને જેને જેટલી જરૂરિયાત હોય એટલા મુજબ થશે? ના, આ ન થવું જોઈએ. એના માટે થઈ અમે આ આ જે આવેદનપત્ર આપ્યું છે અને આ બંધને સમર્થન આપીએ છીએ. તમામ સમાજના લોકો આજે એકઠા થઈ, સમી, શંખેશ્વર, રાધનપુર, સાંતલપુરના લોકો એકઠા થઈ અને આવેદનપત્ર આપ્યું છે. જય ભીમ, નમો બુદ્ધાય.
શું નામ?
રતિલાલ મકવાણા, નવસર્જન ટ્રસ્ટ.
બંધના સમર્થકોએ કહ્યું કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સાથે અન્યાય થઈ રહ્યો છે. એસસી અને એસટી સમુદાયના લોકો હજુ પણ આર્થિક રીતે પછાત છે. સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટના રોજ રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર પેટા શ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી અને કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તે તેમને આરક્ષણમાં પ્રાથમિકતા આપવામાં આવશે. કોર્ટનો આ નિર્ણય દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધમાં હોવાના વિરોધમાં કોર્ટના આદેશને પાછો ખેંચવાની માંગણી માટે ભારત બંધના એલાનને લઈને જય ભીમ સમાજ એસસી એસટી દ્વારા વેપારીઓએ દુકાન બંધ રાખીને સમર્થન આપવામાં આવ્યું. આમ મોટી સંખ્યામાં લોકો મામલતદાર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. Crime Awaz, રાધનપુર.